રામ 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 રામ. <laughs> હું એ મહામાયા, હું એ રાજ રાજેશ્વરી મહામાયા મેલડી, ઉગતા પોરની મહામાયા મેલડી છું. હું એ રામવાડી ખુખાર મેલડી છું. <laughs> રામ રામ.
રામ રામ મિત્રો, આજે આપણે જાણીશું આપણા લાડકવાયા મેલડી માતાનો ઇતિહાસ. તો ચાલો હું તમને આપણા મેલડી માતાના ઇતિહાસ વિશે જણાવું. જય મેલડી માં. મિત્રો, જેનું કોઈ નથી હોતું તેની મેલડી માં હોય છે. કળિયુગના જાગતા દેવી, રક્ષણહાર અને ન્યાયના પ્રતીક એટલે માં મેલડી. આજે આપણે એક એવી શક્તિનો ઇતિહાસ જાણીશું જેમના નામ માત્રથી અશુભ તત્વો થરથર ધ્રુજે છે. ભલે તે બારેજાના ખૂંખાર મેલડી હોય કે મોકરધામના માવતર, માનો ઇતિહાસ અદ્ભુત છે. પૌરાણિક કથાઓ મુજબ જ્યારે પૃથ્વી પર પાપ વધી ગયું અને અસુરોનો ત્રાસ વધ્યો, ત્યારે દેવોએ આદ્યશક્તિની આરાધના કરી. કહેવાય છે કે મા પાર્વતીએ પોતાના દેહના મેલમાંથી એક દિવ્ય કન્યા પ્રગટ કરી. આ કન્યાએ અસુરોનો વિનાશ કર્યો અને જગતનું કલ્યાણ કર્યું. મેલમાંથી પ્રગટ થયા હોવાથી તેઓ મેલડી તરીકે પૂજાયા. મા મેલડી એ શુદ્ધતા અને શક્તિનું સંગમ છે. મા મેલડીનું વાહન બકરી છે, જે નમ્રતા અને બલિદાનનું પ્રતીક છે. તેમના એક હાથમાં સવા ગજની સોટી છે. આ સોટી કોઈને ડરાવવા માટે નહીં, પણ ભક્તોના દુઃખને ડામવા અને અન્યાય કરનારને દંડ આપવા માટે છે. માની આંખોમાં તેજ છે, જે ભક્તોને અભયદાન આપે છે. અમદાવાદ પાસે આવેલા બારેજામાં માં ખૂંખાર મેલડી તરીકે બિરાજમાન છે. ખૂંખાર એટલે જે પાપ માટે ભયાનક છે. વર્ષો પહેલા માતાજીએ અહીં પરચા પૂરીને ભક્તોના અસંભવ કામો સંભવ કર્યા હતા. ભલે ગમે તેવી વળગાર હોય, કોર્ટ કચેરીના પ્રશ્નો હોય કે સંતાન સુખની ખોટ, બારેજાના દ્વારેથી કોઈ ખાલી હાથે જતું નથી.
ગુજરાતના ઇતિહાસમાં રાજા નવઘણ હોય કે સામાન્ય માનવી, માએ દરેકની વહારે આવીને લાજ રાખી છે. તેમને રાતની રાણી પણ કહેવામાં આવે છે, કારણ કે મધરાતે જ્યારે આખું જગત સૂતું હોય ત્યારે મા પોતાના ભક્તોની રક્ષા માટે ચોકી કરે છે. મા મેલડીનો સૌથી મોટો ઐતિહાસિક પરચો એટલે રાજા નવઘણની વહારે આવવું. ઇતિહાસ કહે છે કે જ્યારે રાજા નવઘણ પોતાની બહેન જાસલની રક્ષા માટે જૂનાગઢથી સિંધ તરફ યુદ્ધે ચડ્યા, ત્યારે માર્ગમાં ભયાનક નદી આડી આવી. સૈન્ય થંભી ગયું, આશા તૂટવા માંડી. ત્યારે નવઘણે મા મેલડીનું સ્મરણ કર્યું. કહેવાય છે કે મા એ મધરાતે સાક્ષાત પ્રગટ થઈને રાજાને આશીર્વાદ આપ્યા અને નદીના પાણી વચ્ચેથી માર્ગ કરી આપ્યો. માએ કહ્યું હતું, નવઘણ, તું આગળ વધ, તારી મેલડી તારી સાથે છે. આ એક ચમત્કારે સાબિત કર્યું કે મા પોતાના શરણાગતની લાજ ક્યારેય જવા દેતી નથી. અમદાવાદ પાસે બારેજામાં મા ખૂંખાર મેલડી તરીકે પૂજાય છે. અહીં આજે પણ હજારો ભક્તો સાક્ષી પૂરે છે કે જે કામ દુનિયાની કોઈ શક્તિ ન કરી શકે તે માની એક ચપટી પ્રસાદી અને તેની માનતા કરી દે છે. સંતાન સુખ હોય, અસાધ્ય બીમારી હોય કે કોર્ટ કચેરીના આંટાફેરા, માનની સોટી ફરે એટલે દુઃખનો નાશ નક્કી છે. મિત્રો, મા મેલડી એ માત્ર મૂર્તિ નથી, પણ જીવતો જાગતો વિશ્વાસ છે. જો તમારામાં સાચી શ્રદ્ધા હશે તો મા મધરાતે પણ તમારા માટે હાજર થશે. મિત્રો, મા મેલડી માત્ર શક્તિ નથી, પણ વિશ્વાસ છે. જો તમારા મનમાં સાચી શ્રદ્ધા હશે તો મા સાક્ષાત તમારી સાથે હશે. જય મેલડી માં.
તો હું એ મહામાયા, હું એ રાજ રાજેશ્વરી મહામાયા મેલડી, ઉગતા પોરની મહામાયા મેલડી છું. હું એ રામવાડી ખુખાર મેલડી છું. <laughs> રામ રામ
રામ રામ. આ વિડીયોમાં જો કોઈને કંઈ ખોટું લાગ્યું હોય અથવા મનને ઠેસ પહોંચી હોય તો માફ કરજો. અને હા, જો તમારે બીજા કોઈ માતાજીનો ઇતિહાસ જાણવો હોય તો કોમેન્ટ કરજો. Ram Madi Ram.